Audio Jungle.
Kutch live Asmita news ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબર્સ.
અંજારમાં હિટ એન્ડ રન અકસ્માતમાં મહિલાનું મોત. અંજાર જેસલ તોરલથી દેવળિયા નાકા વચ્ચે કાર ચાલકે બાઇકને ઉડાડતા પતિની નજર સામે પત્નીનું મોત. જુઓ અકસ્માતના સીસીટીવી ફૂટેજ. અંજારમાં હિટ એન્ડ રન અકસ્માતમાં મહિલાનું મોત. અંજાર જેસલ તોરલથી દેવળિયા નાકા વચ્ચે કાર ચાલકે બાઇકને ઉડાડતા પતિની નજર સામે પત્નીનું મોત. જુઓ અકસ્માતના સીસીટીવી ફૂટેજ. અંજારમાં હિટ એન્ડ રન અકસ્માતમાં મહિલાનું મોત. અંજાર જેસલ તોરલથી દેવળિયા નાકા વચ્ચે કાર ચાલકે બાઇકને ઉડાડતા પતિની નજર સામે પત્નીનું મોત. જુઓ અકસ્માતના સીસીટીવી ફૂટેજ. અંજારમાં હિટ એન્ડ રન અકસ્માતમાં મહિલાનું મોત. અંજાર જેસલ તોરલથી દેવળિયા નાકા વચ્ચે કાર ચાલકે બાઇકને ઉડાડતા પતિની નજર સામે પત્ની.